નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં સ્વાગત છે તમારું. આવી ગઈ રૂમઝૂમતી નવરાત્રી. નવરાત્રી હવે સાવ નજીક છે, એવા તબક્કે મા બાપ માટે ખાસ લાલ બત્તી બતાવવાનો સમય છે. સૌથી પહેલા આપણે આનંદ પ્રમોદની વાત કરીએ કે તમારી દ્રષ્ટિએ નગરજનોને પૂછીએ, શું સારું, શેરી ગરબા કે પેલા પાર્ટી પ્લોટના પાસવાળા ગરબા? તમને કયા ગમે, શ્રેષ્ઠ કયા? આવો પૂછીએ.
શેરી ગરબામાં એક તો આપણી સંસ્કૃતિ જળવાઈ રહે છે અને બધા ભેગા થઈને સંપથી ગરબા થાય છે. માતાજીનો ઉત્સવ માતાજીની આરાધના તરીકે થાય છે. જ્યારે પાર્ટી પ્લોટમાં મોંઘાદાટ પેલા પાસના પૈસા આપવાના, દીકરા દીકરી આપણાથી દૂર રહે અને ત્યાં જઈને રાત્રે 12 12 2 2 વાગ્યા પછી ઘરે આવે, એમાં આપણી કોઈ સંસ્કૃતિ નથી, ના કોઈ ત્યાં નવદુર્ગાની આરાધના હોય છે.
કેમ કે શેરી ગરબામાં દરરોજ 9 દિવસ અલગ અલગ આયોજન કરવામાં આવે છે. ગબ્બર બનાવવામાં આવે છે માતાજીનો, માતાજીના અખંડ ગરબા હોય, પછી બધાને અલગ અલગ રીતે માથા ઉપર લેવા બી મળે ગરબો. અને પાર્ટી પ્લોટોમાં તો આવું કશું હોતું નથી, ખાલી બધા દેખાદેખી કરવા જ જાય.
શેરી ગરબા ઉપર જ મહત્ત્વ આપવું જોઈએ અને શેરી ગરબા જ આપણું સંસ્કૃતિ આપણી એ જ છે, આપણો વારસો એ જ છે. પાર્ટી પ્લોટના તો એક દૂષણ છે જે વિદેશથી આવી ગયેલું છે કે જેને મીડિયા જે અમુક વેબ સિરીઝને બધું આવતું જે હોય છે એનાથી દુષ્પ્રેરિત કરે છે અને યુવાધનને વિપરીત દિશામાં લઈ જાય છે. યુવાધન આપણી જોડે જુઠ્ઠું બોલી, ખોટું બોલી અને પાર્ટી પ્લોટોમાં જવા મથતો હોય છે કે આપણે એની જે જરૂરત છે એ પૂરી નથી કરી શકતા, તે ખોટું બોલતો થઈ જાય છે અને ગમે તે આડું અવળું પગલું ભરીને એ કાર્ય કરતો થઈ. એવું જરૂરી નથી કે છોકરીઓ જ ઉપર આ પ્રભાવ છે, છોકરાઓ ઉપર પણ આ પ્રભાવ છે કે છોકરાઓનો મિત્ર વર્ગ કેવો છે. પાર્ટી પ્લોટમાં દરેક પ્રકારના વ્યક્તિ આવતા હોય છે, કોઈ વ્યસની પણ હોય છે, તો આપણા સારા બાળકને એ વ્યસન તરફ દુષ્પ્રેરિત કરે છે. એટલે આવું બધું ઘણું બધું છે પાર્ટી પ્લોટમાં. જે 9 દિવસ જે લોકો એશો આરામ જેવી જિંદગી જીવવાનો પ્રયત્ન કરે છે એમાં ઘણું બધું દૂષણ વધતું રહ્યું છે, પ્રેરિત થતું રહ્યું છે.
35 વર્ષના મારા પોતાના આયોજક તરીકેના અનુભવમાં હું જણાવું કે મેં જે નાનપણથી જે કલ્ચર જોયું છે, પાર્ટી પ્લોટના ગરબા હું પસંદ બિલકુલ કરતો નથી. કારણ એક જ કે મોસ્ટ એક્સપેન્સિવ, વધારે પડતા ખર્ચાળ અને આપણા બાળકોના સંસ્કારોને નેવે મૂકવાનું કામ જો કરતું હોય તો પાર્ટી પ્લોટ કરી રહ્યું છે. જે વેસ્ટર્ન કલ્ચર હિન્દુસ્તાનની અંદર આવતું જાય છે, ત્યારે આજે વેસ્ટર્ન કલ્ચર જે પરદેશવાળા જે હિન્દુસ્તાનનું કલ્ચર અપનાવવા માગે છે, એને એ લોકો આપણાવાળા એટલે હિન્દુસ્તાનવાળા જો અત્યારે વેસ્ટર્ન કલ્ચર અપનાવવાની કોશિશ કરી રહ્યા હોય તો મારી દ્રષ્ટિએ નકામું છે. અને હું મારા પોતાના બાળકોને કે પોળના કે તમામ જે નાના યંગ જનરેશનો જે પાર્ટી પ્લોટ તરફ વળ્યા છે એમને એક જ સંદેશ આપવા માગું છું કે બને ત્યાં સુધી શેરી ગરબાનું મહત્ત્વ જાળવી રાખો, કારણ કે એનાથી જ તમારા સંસ્કાર ઉજળા છે.
આપણે શેરી ગરબા માટે તો સિટીની અંદર શેરી, મોહલ્લા, પોળો જે છે એની અંદર 9 દિવસ જે ગરબા થાય છે તો એ જે આખું અલગ કલ્ચર છે અને પાર્ટી પ્લોટનું પેએબલ કલ્ચર છે અને પાશ્ચાત્ય છે, પશ્ચિમનું કલ્ચર છે. ત્યાં બધા એક એક ફેમિલીના 8-10 જણા જતા હોય છે, એવા દરેક ફેમિલીના આવતા હોય છે તો કોઈ સુમેળ નથી સધાવતો, પોતાના ગ્રુપની અંદર જ ગાતા હોય છે અને કેમેરો એમની ઉપર ફરતો હોય છે. પણ જે મુખ્ય ઉદ્દેશ છે કે જે બેન દીકરીઓ છે અને બેન દીકરીઓની આપણે નવદુર્ગાનું સ્વરૂપ ક્યારે જોઈશું? જ્યારે શેરી ગરબાની અંદર આપણે એન્ટ્રી લઈશું અને શરૂઆત કરીશું અને શરૂઆત કરતાં કરતાં આજના જુવાનિયાઓ એ જે આ જાણશે અને એક્ટિવિટી જોશે તો એમનામાં બદલાવ આવશે અને ઓપોર્ચ્યુનિટી મળશે કે ભાઈ આજે હું કંઈક સુશોભન કરું, આજે મારી મિની પાવાગઢ બનાવો, એ રીતે દરેક આખું કલ્ચર ભેગું થશે ટીનેજનું. હા, અને મેનેજમેન્ટ પણ એ લોકો જ કરે છે એડવાન્સમાં. આપણે કશું આપણને કહે કે બેસી રહો તમે, અમે કરી લઈએ છીએ, તો એ બી એટલી શક્તિ ખીલે છે અને ટેલેન્ટ આવે છે અને ઓપોર્ચ્યુનિટી આપણને મળે છે. આપણે એમને આપવાની છે પણ એ આપણને આ બધું એક્ટિવિટી કરતાં આપણને એવું લાગે છે કે આપણે શીખીએ છીએ એમની જોડે અને ઓપોર્ચ્યુનિટી આપણને મળે છે. માટે શેરી ગરબામાં જવું અને એનો બહોળો પ્રચાર થાય અને થતા જાય ગરબા, એ જ મેઇન ઉદ્દેશ છે. અને
મારા મતે તો ભલે અમે મારી ઉંમર અત્યારે આધેડ છે, પણ હું વધારે પ્રિફર કરું છું શેરી ગરબા, કારણ કે શેરી ગરબામાં જે મહાત્મ્ય છે મા જગદંબાનું એ વિશેષ છે. એના માટે એમ કહેવાય કે પેલા માતાજી આયાના આ તે, એવું નથી. આ સર્વશક્તિ છે અને સર્વશક્તિ દરેક સ્ત્રીમાં તો છે જ, ઓલરેડી પૃથ્વીના કણે કણમાં છે, એટલા માટે. અને આ તો મહાદેવ તો છે જ આપણે.
અને શેરી ગરબા, પાર્ટી પ્લોટથી શેરી ગરબામાં એડવાન્ટેજ કયા છે? કેટલી વડીલો, આપણા ઘર પરિવારની હાજરી
હા, શેરી ગરબામાં જો ઘરમાં કોઈ વડીલ હોય તમારું, તો એ પોતે પાર્ટી પ્લોટમાં ના જઈ શકે, તો એમને સૌથી વધારે બેનિફિટ એમને મળે છે, કારણ કે એમની પાસે હવે સમય નથી. તો એ શેરી ગરબા પોતાના બેન દીકરીઓને ગાતા જોવે.
અને ઘર આંગણે શેરી ગરબામાં કેટલી સેફટી સલામતી જે પાર્ટી પ્લોટમાં છે કે નથી?
સેફટી, હા, આમ તો જો હવે એ આખું અલગ જ છે, પણ કલ્ચર અલગ પડી જાય છે.
કલ્ચર કેટલું જુદું પડી જાય પાર્ટી પ્લોટનું અને કેટલું મોંઘું પણ છે.
પ્લસ અને બીજી એક વસ્તુ, અંગ પ્રદર્શન. એમાં થોડુંક કહેવાય ને કે મા જગદંબાની સામે તમે ઊભા હો અને અંગ પ્રદર્શન, અમુક છોકરીઓ ભલે બધાના પોતપોતાના એટાયર જુદા જુદા હોય છે, એવું નથી, પણ આ વસ્તુ પૂરેપૂરા અંગ ઢંકાય એવા કપડાં પહેરો, કારણ કે એ આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા છે.
શેરી ગરબા એટલા શ્રેષ્ઠ છે કે પહેલાં જમાનામાં ભગતો આવતા હતા, ભગતોની ફી નોર્મલ હતી, છતાંય લોકો ત્યાં રાત્રે સુધી ગરબા રમતા હતા. છ છ છ છ વાગ્યા સુધી ગરબા રમતા હતા. ગરબા એટલા મોટા થતા હતા કે અડધો કલાક એક રાઉન્ડ પૂરો કરો તો અડધો કલાક થતો હતો.
સ્થાનિકોની હાજરી કેટલી હાજર રહેતા?
સ્થાનિકોની હાજરી લગભગ આખી પોળ ભેગી થતી હતી. 9 વાગે ગરબા સ્ટાર્ટ થઈ જતા હતા. આજે હું 40-50 વર્ષ પહેલાંની તમને વાત કરું છું.
અને ચાર્જ કેવો હતો ભગતોની?
ચાર ભગતોનો ચાર્જ નોર્મલ 251, 250, 200 આ રીતે ચાર્જ હતો.
જે બરોબર. અને અત્યારે શું પરિસ્થિતિ પાર્ટી પ્લોટમાં જે બાળકો જઈ રહ્યા છે કે તો પાર્ટી પ્લોટ શેરી ગરબા કરતાં કેટલા ખર્ચાળ છે
પાર્ટી પ્લોટમાં બહુ ખર્ચાળ છે. એક એક પાર્ટી પ્લોટમાં જવું હોય અને ગરબામાં એક દિવસના 2,500-3 હજાર રૂપિયા ખર્ચાઈ જતા હોય છે.
અને સેફટી સલામતી ખરી?
સેફ્ટી સવારથી બિલકુલ નહીં, તમારા છોકરા ગેરમાર્ગે દોરાય છે.
અને શેરી ગરબા કે પાર્ટી પ્લોટ કેમ?
શેરી ગરબા, શેરી ગરબા છે વર્ષોથી આપણે કરતા. શેરી ગરબામાં છોકરોને સંસ્કાર મળે, છોકરા જાતે કરે, છોકરોને શીખવા મળે. અને આપણે ઘરને આંગણે થાય છે, આપણા જગ્યામાં થાય છે, આપણે સામે થાય છે. યા કોઈ પણ વસ્તુ આપણે કરીએ તો આપણે સંસ્કાર છોકરોને મળે કે ભાઈ સારા સંસ્કાર મળે. પાર્ટી ગરબામાં જઈએ તો પાર્ટીમાં છોકરાની લેન્ડ બગડી જાય છે, પૈસા ખર્ચો થાય છે, ખોટા આવવા જવાના પેટ્રોલ ધુઆ નહીં, ટ્રાફિક થાય, છોકરો અનાથ થાય. ત્યાં બધા ફેન્સી કહેવાય છે, એ ગરબા ના કહેવાય, એ ડાન્સિંગ થઈ જાય, ડિસ્કો ડાન્સમાં જતા રહેશે એમ. શેરી ગરબા જેવો કોઈ ગરબા નહીં. માતાજીનું કામ છે, ભગવાનનું કામ તો શેરી ગરબામાં જ થાય.
અમે ગરબા શેરી ગરબા કરીશું પસંદ, કેમ કે હવે આજના જમાનામાં છે ને પાર્ટી પ્લોટનો યુગ બહુ થઈ ગયો છે અને યંગ છે ને લગભગ બધા ત્યાં પાર્ટી પ્લોટમાં જાય છે, જેથી કરીને છે ને શેરીના ગરબા હાવ ખલાસ થઈ ગયા છે. પણ અમે જે છે ને, અમે જે ઘરડા છે એ અમારા માટે તો શેરી ગરબા બહુ મહત્ત્વના છે. હા હા.
કેવા આયોજન હોય છે દર 10 દિવસના, 9 દિવસના
9 દિવસના બહુ સરસ આયોજન કરેલા છે. જેવી રીતે ચા પાણી નાસ્તો દરેકને બધાને રાત્રે અમે આપીએ છીએ, એટલે અમારે શું કોઈ ટેન્શન નથી. અમારે પોરના દરેક રહીશો બધા જે ઘરડા છે બધા આવે છે, ગાવે છે. પણ આજના યુગમાં છે ને યંગ છે ને એમને ખાસ કહેવાનું છે કે તમે શેરી ગરબા કરો તો વધારે આનંદ આવશે, તમારો ખર્ચો ઓછો પડશે અને પાર્ટી પ્લોટમાં તમે જશો ને તો તમારો સેફ્ટી સલામતી કશું નહીં.
સેફટી સલામતી કેટલી શેરી ગરબા? આપણી શેરી ગરબામાં કેટલી?
હા, શેરી ગરબામાં તો એકદમ ઘરના આંગણે હોય એટલે અમારે કોઈ મા બાપને કોઈ ટેન્શન નહીં, છોકરીઓ ક્યાં જાય છે ક્યાં નહીં. હવે છોકરીઓ એમ કહે કે અમારે જવું છે પાર્ટી પ્લોટમાં, બરાબર, ત્યાં અમે છોકરીઓને ભરોસો મોકલી દઈએ તો એમનું અમારું કોઈ એ નહીં, બરાબર છે ને. અહીંયા
એટલે 9 10 દિવસ કેટલા સરસ મજાના ભવ્ય વારસા સાથે સાંસ્કૃતિક આયોજનો હોય છે, હજાર ટકની હરીફાઈ હોય
હા હા, એકદમ સરસ અહીંયા પોરમાં એકદમ ફાઇન અને સરસ ગરબા થાય છે. એટલે બને ત્યાં સુધી છે ને યંગને ખાસ અમારે કહેવાનું છે કે તમે શેરી ગરબા કરો અને એમાં તમને ખૂબ મજા આવશે. બાળકો એકદમ સરસ, અમને લગભગ તો છે ને જો ખર્ચા દરેક પહેલાં બચી જાય, બરાબર છે. આવવા જવાનું મા બાપને કોઈ ટેન્શન નથી રહેતું. જે શેરી ગરબામાં શું છે કે અમારી સામે છોકરીઓ રહે ને એટલે અમને કોઈ ટેન્શન નહીં, સૌથી સલામતી અમારે આ જ છે. યંગને ખાસ આ કહેવાની મારી અપીલ છે.
અને પૂર્વ તૈયારી ફંડિંગ કેટલા સમયથી શરૂ થઈ જાય ઉઘરાવાનું?
હા, અને ઉઘરાવાનું તો અમારે શેરી ગરબા જ્યારે રહીશો પોરના આવે ને એટલે સામેથી એમ કહે કે આટલું ઉઘરાણું અમે આપીએ છીએ, મારા તરફથી આ નાસ્તો, મારા તરફથી ચા પાણી, એટલે દરેકે દરેક છે ને પોરમાં બધા વહેંચાઈ જાય છે. ને અમને એટલો આનંદ આવે છે ને કે 9 દિવસ શું 9ના 18 દિવસ હોય ને તો અમને બહુ ખાસ ગમે.
અને આઠમ ને નોમના દિવસમાં કેટલો આનંદનું વાતાવરણ હોય?
આઠમને આઠમ નવમ અને છેલ્લે દશેરા આવે ને એટલે ભવ્ય રીતે અમે એટલો બધો નાચીએ ને કે કૂદીએ ને એટલી મજા આવે ને.
આઠમ ને નોમ.
અને છેલ્લે પછી બધાને છે ને ફાફડા જલેબી બધું ખવડાવીએ.
શેરી ગરબામાં મેન કેમ કે ભાઈ આપણા છોકરાઓ અને આપણા ઘરની વ્યક્તિ આપણી નજર સમક્ષ રહે.
હા, કેમ?
અને અત્યારે જે બહારનું ન્યુસન્સ ચાલી રહ્યું છે એને આપણે રોકી શકવાના નહીં, પણ પ્લસ આપણે આપણા વ્યક્તિને આપણા છોકરાઓને આપણે આપણા નજર સમક્ષ જોઈ શકીએ.
અને આયોજનો કેવા? નવે નવ દિવસ કેટલા સરસ આયોજન હોય છે.
100% સારામાં સારા હોય.
શું શું પ્રોગ્રામમાં શું શું હોય છે? દર વર્ષે શું શું વિવિધતા હોય છે?
દર વર્ષે એવું હોય છે કે ભાઈ બધા આજે ગરબા ગાય અને છોકરાઓ આજે નાનામાં નાના છોકરો બી એમાં ભાગ લઈ શકે, બરાબર. એટલે આજે એ નાના છોકરા જોશે તો એ શીખશે, બરાબર. આપણે સ્પેશિયલ શીખવાડવા જવું નહીં પડે, પ્લસ ક્લાસ કરવા નહીં જવા પડે. મેન વસ્તુ આજે ત્યારે એ જોઈને શીખશે. અને આજે નાના છોકરા કોરી સિલેટ છે, જેવું શીખવાડશો જેવું જોશો એવું તરત કેચઅપ કરશે.
અને નવરાત્રીની વાતમાં હવે યંગસ્ટરને પૂછીએ કે તમે લોકો પાર્ટી પ્લોટનું તમને કેમ આકર્ષણ હોય છે? શેરી ગરબામાં કેમ ભાગ નથી લેતા? કારણ કે મા જગદંબાની સ્તુતિ આરાધનાનું આ પાવન પર્વ છે અને જે વર્ષોથી શેરીમાં એક માતાજીનો ગબ્બર બનાવવા કાં તો ગોખલામાં સ્થાપના કરવામાં આવી હોય અને જે ગરબા થતા હતા, લોકો ઉપવાસ કરે, એવા તબક્કે તમને પાર્ટી પ્લોટનું આકર્ષણ કેમ છે? તમે કેમ શેરી ગરબા પસંદ નથી કરતા? આવો યુવાનો સાથે.
અહીંયા પાર્ટી પ્લોટમાં એક સરખું ગ્રુપ મળી જાય છે બાળકોને, સેફ્ટી બી મળી જાય છે અને અમે બી પેરેન્ટ્સ તરીકે અહીંયા બધા જોડે રહી શકીએ છીએ અને અમારે કોઈ ટેન્શન હોતું નથી.
હવે શેરી ગરબામાં પહેલાં જેવું હતું એવું અત્યારે નથી, પણ બસ હવે બધા અલગ અલગ થઈ ગયા છે.
કેમ?
અને અહીંયા શું ગ્રુપ મળી જાય બાળકોને, અહીંયાના ઓર્ગેનાઇઝર બી બધા સારા છે, સ્ટાફ પણ બહુ સારો છે અને શીખવાડે બી છે સરસ છોકરાઓને, એટલે અમારા બાળકોને તો અહીંયા જ ગમે છે.
બરોબર. પણ લેટ.
પાર્ટી પ્લોટમાં એટલે જાય છે કે એ લોકોને ગ્રુપમાં બહુ મજા આવે છે અને પહેલી વસ્તુ કે એ લોકો જે 3 મહિનાથી જે પ્રેક્ટિસ કરે છે, ઇનામ જીતવાનું જે એ લોકોને ઉત્સાહ હોય છે ને, એ મજા આવે છે પાર્ટી પ્લોટમાં.
એવું નથી, શેરી ગરબામાં સાદા સિમ્પલ બે કે ત્રણ સ્ટેપ્સ હોય છે અને અહીંયા અમારી જોડે 42 સ્ટેપ્સ છે, એટલે છોકરાઓને વધારે મજા આવે છે ગ્રુપ સાથે રમવાની.
અચ્છા. Sound system, sound system, બીજી કઈ કઈ સુવિધાઓ હોય છે?
એવું અહીંયા અલગ અલગ સ્ટેપ શીખવે છે, સેફ્ટી સાથે અમે અમારા કિડ્સને મૂકવા આવીએ છીએ, લેવા આવીએ છીએ, બટ 42 સ્ટેપ છે ટોટલ.
અચ્છા.
હા, પણ એ ત્યાં કરતાં અહીંયા વધારે મજા આવે.
કેમ?
અહીંયા 3 મંથ્સની પ્રેક્ટિસ અને 42 સ્ટેપ્સ ને બધું હોય છે, અલગ અલગ સ્ટેપ્સ હોય છે.
તો શેરી ગરબામાં વાતાવરણ નથી મળતું?
ત્યાં સાદા ગરબા હોય છે અને અહીંયા અલગ સ્ટેપ્સ હોય છે ને.
અહીં કેટલી વૈવિધ્યતા હોય છે પાર્ટી પ્લોટમાં?
ત્યાં કરતાં અહીંયા વધારે અમને ગમે છે.
પણ
કેમકે શેરી ગરબામાં છે ને ખાલી માત્ર ડીજે હોય છે અને અહીંયા અલગ અલગ સ્ટેપ્સ હોય છે અને અહીંયા બહુ જ મજા આવે છે. અને છે ને અહીંયા નવા નવા સિંગર્સ આવે છે, ગરબા ગાય છે.
એ હવે થોડું ઓલ્ડ થઈ ગયું છે. અત્યારે નવું આવ્યું છે પાર્ટી પ્લોટમાં જવાનું, એટલે બધા પાર્ટી પ્લોટમાં જઈએ છીએ.
પણ ત્યાં મોંઘીદાટ ટિકિટો અને રોજે રોજના બજેટો, કેટલું બજેટ ફાળો દર?
એ તો બધું એ બજેટ આપણે થોડું મેનેજ કરવું પડે, થોડી સેવિંગ કરવી પડે.
પાર્ટી પ્લોટ એટલા માટે કે આપણે બધા એક ગ્રુપમાં સારા ગરબા કરી શકીએ, ગ્રુપમાં સારા સ્ટેપ લઈ શકીએ. અને શેરી ગરબાની અંદર કેવું હોય છે કે આપણે બધા શેરી તરીકે જ કરી શકીએ અને એ આપણે આપણી પરંપરાથી જ આપણે કરીએ છીએ. પણ અત્યારે new generation, now talent, okay, now બધું આવે છે, તો એની સાથે સાથે આપણે એ પ્રમાણે ચાલીએ છીએ કે ભાઈ શેરી ગરબા બી કરીએ અને સાથે સાથે આપણે આ ટેલેન્ટ પણ લાવીએ, લોકોને બતાવીએ કે ભાઈ આવા બી ગરબા થાય છે, આપણું Gujarat નું નામ રોશન થાય, આપણે Gujarat નું આપણું નામ રોશન થાય. અને પાર્ટી પ્લોટમાં આવું આવું બધું થાય છે કે અમે આ રીતે રમીએ છીએ, સારા કોસ્ચ્યુમ પહેરી શકીએ, સારા તૈયાર થઈ શકીએ અને સારી રીતે આપણે આપણે પ્રેઝન્ટ કરી શકીએ. અમે ગુજરાતીઓ છીએ અને ગરબા અમારું ટેલેન્ટ છે અને અમે ગરબાને આગળ લઈએ છીએ.
શેરી ગરબામાં?
ના, કેમ કે ત્યાં બધા અલગ અલગ પોતાની સ્ટાઈલો રમતા હોય છે, પણ અહીંયા અલગ અલગ નવી નવી સ્ટાઈલો શીખવાડે છે.
કેમ કે પાર્ટી પ્લોટમાં છે ને મજા જે છે એ આખી અલગ જ છે. ત્યાં એન્જોયમેન્ટ વધારે મળે છે અને ગ્રુપમાં પ્રાઇઝ ને એ બધું બી મળે છે.
અને અલગ અલગ સ્ટાઇલના ગરબા બી પાર્ટી પ્લોટમાં અમને રમવા માટે મળે છે, એટલે અમે પાર્ટી પ્લોટ વધારે પ્રિફર કરીએ છીએ.
શેરીમાં પોતપોતાની રીતે રમે છે અને જે પાર્ટી પ્લોટમાં રમે છે, અલગ અલગ સ્ટાઇલો હોય છે. 10 દિવસ અલગ અલગ સિંગરો આવે છે, તેમની જોડે ફોટા પડાવવાની ખૂબ મજા આવે છે.
પાર્ટી પ્લોટમાં મજા કેમ આવે છે?
કેમ કે અહીંયા નવા નવા ઓર્કેસ્ટ્રા આવતા હોય છે અને સિંગર આવતા હોય છે.
એટલે મજા આવે. શેરી ગરબામાં ના આવે?
હા. ના.
શેરી ગરબામાં એકના એક જ ગીતો ગરબા ગવાતા હોય છે?
હા.
અને હવે જે અનુષ્ઠાન કરાવે છે મહારાજ, 9 દિવસનો ઉપવાસ, ગરબો એક દીવો અખંડ રાખે છે, પેલા કાણાવાળું માટલું હોય, એ ગર્ભનું પ્રતીક છે. તો આવો નવરાત્રિની ધાર્મિક ને આધ્યાત્મિક જે ઉજવણી છે એ બાબતે ભૂદેવ સાથે વાત કરીએ.
ખરેખરમાં જે માટીની માટલી જે હોય છે એ માટલી પહેલાંના જમાનામાં ગામની અંદર કુંભાર જોડે ગરબો કોરાવવામાં આવતો હતો. કોરાવવો એટલે કે એમાં છિદ્ર કરાવવામાં આવતા હતા. અને એ ગરબો આપણી જે પુરાતન સંસ્કૃતિ જે છે એમાં તો ગરબો માટીનો જ રહેતો હતો. અત્યારે તાંબાના પણ ગરબા આવે છે, તાંબાના પિત્તળના, પણ પહેલાં માટીના ગરબા રહેતા હતા. અને માટીના ગરબાની અંદર છિદ્ર પાડેલા હોય અને એ છિદ્ર પણ ગણીને 27 હોય, 9 9ની 3 હરોળ હોય અને એમ કરીને 27 છિદ્ર એમાં હોય અને અંદર એક દીવો મૂકવામાં આવે. હવે એ ગરબાનું મહાત્મ્યની વાત કરું તો એમ કહેવાય છે કે 9 9 9 એટલે 27, અને 27 જે છે 27 નક્ષત્ર છે અને 27 નક્ષત્રને લઈને માથા પર લઈ અને ત્યારે તમે ઘૂમો એટલે તમારે બ્રહ્માંડની પરિક્રમા તમારી થતી હોય છે. કારણ કે ગરબો શબ્દ જ પ્રચલિત થયો છે ગર્ભદીપ પરથી, કારણ કે ગરબાના ગર્ભમાં અંદર દીપ હોય છે, દીપ એટલે કે દીવો, અને ગરબો એ મા ભગવતીનું પ્રતીક છે. એટલા માટે આ ગરબો કોરાવો અને ગરબો માથે લઈ અને ગરબા રમવા, એટલે કે મા ભગવતીને માથે લઈ અને ગરબા રમવા, એવું એક માતમ વર્ષોથી. અને જેની શરૂઆત થાય છે ભાદરવી પૂનમે, કે લોકો ચાલતા સંઘ લઈને ત્યાં જાય છે. અને ત્યાં જવાનું મુખ્ય કારણ એ છે કે ત્યાં જઈને માતાજીને આમંત્રણ દેવું કે મા અમારા ત્યાં નવરાત્રિમાં પધારજો. અને આમંત્રણ આપવા માટે મોટાભાગના લોકો ત્યાં આગળ જતા હોય છે કે માતાજી અમારા ત્યાં નવરાત્રિમાં પધારજો.
આસો માસની નવરાત્રિનું ખૂબ મહત્ત્વ છે. આસો માસની નવરાત્રિમાં માતાજી યાની કે દુર્ગા, નવદુર્ગા સ્વરૂપે જે પાર્વતીના નવદુર્ગા સ્વરૂપે જે થયા, સ્વરૂપ બન્યા, એ એવું કહેવામાં આવે છે. આપણા ચાર વેદમાં, ખાસ કરીને ઋગ્વેદમાં એનું વર્ણન આપેલું છે કે માતાજી ગોખમાં બેસે છે, એટલે એમના પોતાના સ્થાને બેસે છે, જ્યાં એ બેઠા છે ત્યાં બેસતા હોય છે, એટલે એનું વિશેષ મહત્ત્વ હોય છે. રહી વાત ગરબાની, તો ગરબા જે માથે લઈને સ્ત્રીઓ ફરતી હોય છે, જે પાર્વતીના ગર્ભનું પ્રતીક કહેવામાં આવે છે, શાસ્ત્રમાં એનું વર્ણન છે. અને એ પાર્વતીના ગર્ભનું જે પ્રતીક રૂપે જે ઉર્જા છે એ બહેનો માતાઓ જે માથે લઈને ફરે છે, ગરબા ગોળ ઘૂમે છે. અધરવાઇઝ એવું પણ ક્યાંક જોવા મળ્યું છે કે ગરબાને વચ્ચે મૂકે છે, જે માટલીનો ગરબો હોય છે, કાણાવાળો ગરબો હોય છે, જે વચ્ચે મૂકે છે, એમાં દીવડો ઝળકતો હોય છે અને વચ્ચે મૂકી અને ચારે બાજુ એ ગરબા ગાતા હોય છે. ચાહે માથે મૂકે યા ગરબા ચારે બાજુ ગાય વચ્ચે મૂકીને, એ એક ઉર્જાનું પ્રતીક છે, એક ઉર્જા પ્રાપ્ત સ્ત્રીઓને થતી હોય છે. અહીંયા
નવરાત્રીની જ વાત કરતા આવીએ તો ગરબામાં ગવાતા ગરબાના સ્વરૂપોની વાત કરીએ. સિંગરોને પૂછે કે પ્રાચીન અને અર્વાચીન ગરબા કેટલા ગરબામાં પ્રસ્તુત રહ્યા છે કે પછી બધું સ્થાન મ્યુઝિક અને ફિલ્મી ધૂનોએ લઈ લીધું છે? આવો જાણવો પ્રયત્ન કરીએ.
અત્યારે તો માતાજીના ગરબા લોકો ભૂલી જ ગયા છે. અત્યારે બધા બોલિવૂડના ને એ બધા ગરબા જ માંગે છે, પણ ખરેખર તો પ્રાચીન ગરબાની જે એ છે એ જ બરાબર છે કે મા પાવા તે ગઢથી ઉતર્યા, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, મા પરવરિયા Gujarat પાવાગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે. અત્યારે શરૂઆત તો પ્રાચીન ગરબાથી કરીએ છે, પણ જ્યારે પબ્લિક એમ કહે છે કે હવે તમે બોલિવૂડના ગરબા ગાઓ, એટલે જ્યારે બોલિવૂડના ગરબા ચાલુ કરીએ છીએ એ લોકોની ફરમાઈશ પ્રમાણે, ત્યારે એ લોકો વધારે ઝૂમી ઉઠે છે. અને
આખા બે કડી કે પછી ફરજ કેટલી પાડવામાં આવે છે?
અમુક મુખડું છે, અંતરો છે એવું લેવાય છે. અમુક ગરબા જે પ્રાચીન ગરબા છે એ તો આખા લેવાય છે, પણ આ બોલિવૂડના ગરબા છે એમાં મુખડું અંતરો લેવાય છે. આવી રીતે બધા ગરબા પબ્લિક માંગે છે, એટલે પછી અમારે એક આગળ એમાં વધવું પડે છે. આધુનિક ગરબા જે ડિમાન્ડ એ લોકો કરતા હોય છે કે જે માતાજીને ખરેખર માનતા હોય છે એ લોકો આધુનિક, પ્રાચીન ગરબામાં જે લોકો માનતા હોય છે એ લોકો પ્રાચીન ગરબા જ માંગે છે. ખરેખર તો પ્રાચીન ગરબા જ હોવા જોઈએ. આ બોલિવૂડના ને બધા ગરબા અત્યારે જોવા જઈએ તો આ કલયુગ છે, કલયુગમાં લોકો બોલિવૂડના ને એ બધા જ ગરબા માંગે છે. એટલે હવે ઓડિયન્સમાં શું કરવું આમાં એ કાંઈ ખબર પડતી નથી. બહુચરમાના ડેરા પાછળ કુકડે કૂક બોલે, બહુચરમાના ડેરા પાછળ કુકડે કૂક બોલે, હે કુકડા તારી, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે, ચુવાડ ચોકે મસ્ત બનીને માના નામે ડોલે, ચુવાડ ચોકે મસ્ત બનીને માના નામે ડોલે, હે કુકડા તારી, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે, અજીબ દાસતા હૈ યે, કહાં શુરુ કહાં ખતમ, એ મંજિલે હૈ કૌન સી, ન વો સમજ સકે ન હમ.
જી, અત્યારે જે રીતે વર્તમાન સ્થિતિ આપણે જે દર્શન કરીએ છીએ કે જે આપણી પ્રાચીન પરંપરાઓ છે એને ભૂલીને અથવા તો એને અવગણીને અત્યારે જે ક્રાઉડને એકત્રિત કરવાના ચક્કરમાં, એના હેતુમાં આજે બધું એક કંઈક નવું કરી બતાવવાના એક દ્રષ્ટિકોણથી આપણી પરંપરાને, આપણા પ્રાચીન ગરબાઓને ચોક્કસ એમ લાગે કે કંઈક અંશે હાનિ થઈ રહી છે. આમ તો ગરબા એ માતાજીની શક્તિ આરાધનાની વાત છે અને આ સમસ્ત નવરાત્રિના દિવસોમાં શક્તિ આરાધના એ કેન્દ્રબિંદુ છે. અને જ્યારે જ્યારે શક્તિની આરાધના કરીએ છીએ, ઉપાસનાના ભાવથી જ્યારે આપણે ગરબામાં જોડાઈએ છીએ, તો એમાં શબ્દોનો ખૂબ મહિમા છે. શબ્દ બ્રહ્મ, શબ્દ બ્રહ્મ છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ જેવા ભાવથી, ભલે આવડે કે ના આવડે, જય આદ્યા શક્તિ એમ સ્મરણ કરે તો ચોક્કસ સામેવાળાના મનમાં, એના હૃદયમાં માતાજી પ્રત્યેનો ભાવ એકદમ જાગૃત થાય. અને એ જ જગ્યાએ જો કદાચ કોઈ બીજા શબ્દો પ્રયોગ કરવામાં આવે તો એ ભાવ જાગૃત ન થાય એવું પણ બને. એટલે આ શબ્દોનો ખૂબ મહિમા છે. એટલે ગરબા તો આખા જ ગવાવા જોઈએ, પ્રાચીન પરંપરા પ્રમાણે જ ગવાવા જોઈએ. આપણી સંસ્કૃતિનું મહત્ત્વ સમજાય લોકોને અને આપણે પણ સમજીએ, ગાયકો સમજે, આયોજકો સમજે, ખેલૈયાઓ સમજે, આ બહુ અગત્યનું છે અત્યારે. નહીંતર જે રીતે સ્થિતિ થઈ રહી છે કે ફિલ્મી ગીતો ઉપર શક્તિ આરાધના તો બિલકુલ બાજુ પર થઈ રહી છે અને એની જગ્યાએ બસ બીજું બધું જ અત્યારે ચાલી રહ્યું છે, જેનું આપણે ચોક્કસ ધ્યાન દોરવું જોઈએ. એટલે અત્યારે મેં કહ્યું તે પ્રમાણે ક્રાઉડને બસ કેન્દ્રમાં રાખવામાં આવે છે, નહીં કે શક્તિ આરાધનાને. અને એવી અત્યારે બહુ છે, એમ નથી કે સાવ પણ નથી, એવું નથી, પણ ઘણી એવી જગ્યાઓ છે જ્યાં માતાજીની ઉપાસનાને ધ્યાનમાં રાખીને આખું વાતાવરણ સર્જાય એવી રીતે આયોજન થાય, એવી રીતે ગાયકોને બોલાવવામાં આવે, એવી રીતે ગાયકોને સૂચના આપવામાં આવે. જો આવું જો થાય તો આપણી પ્રાચીન પરંપરાઓ, સંસ્કૃતિ પણ જળવાશે. અને વાસ્તવમાં જે નવરાત્રિનો હેતુ છે કે આપણે એક આરાધનાના ભાવથી આપણે જોડાતા થઈએ અને આવનારી પેઢી પણ આ મહત્ત્વને સમજતું થાય. પ્રાચીન ગરબાઓ, મા પાવા તે ગઢથી ઉતર્યા મા કહાડી રે, હા, આ બધા પ્રાચીન ગરબાઓ, સોનલ ગરબો શીરે અંબેમાં ચાલો ધીરે ધીરે, આ જ્યારે ગવાતો ત્યારે એક ભીતરથી એક આનંદ આવે. તો મહત્ત્વ શબ્દોનું છે, શબ્દ બ્રહ્મ છે, બસ મારું કહેવું એ છે.
અને અંતમાં પાર્ટી પ્લોટમાં ગરબા ગાવા માટે જતી દીકરીઓ પર માતા પિતાએ કેમ નજર રાખવી જોઈએ, એની એક ચોંકાવનારી વાત છે આપણી પાસે. આવો ડોક્ટર સાહેબને પૂછીએ કે તમારું બાળક ક્યાં જાય છે એનું ધ્યાન કેમ રાખવાનું, ખાસ કરીને યુવતીઓ પર નજર કેમ રાખવાની. આવો ડોક્ટર સાહેબને પૂછીએ.
સૌથી પહેલાં તો અત્યારનું જે યંગ જનરેશન છે, નવરાત્રિ દરમિયાન એ લોકોએ મેઇન ત્રણ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. એક તો હાઇડ્રેશન પ્રોપર, ડિહાઇડ્રેશન ના થાય એના માટે ખૂબ જ લિક્વિડ ખૂબ જ પ્રમાણમાં લેવું જરૂરી છે. ઘણીવાર ડિહાઇડ્રેશનથી ફેઇન્ટ થઈ જતા હોય છે ગરબા દરમિયાન. ઘણીવાર બીજી વખતે અપૂરતી નિંદ્રા અને ખોરાક હેલ્ધી નથી હોતો, જંક ફૂડ બહારનું ખાવામાં આવે અને પૂરતી ઊંઘ ન થતી હોય. આ ત્રણ વસ્તુનું ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે. લેટ નાઇટ ઉજાગરા અને પછી બહારનું ખાવાનું, આ બધાથી હેલ્થ ખરાબ થઈ શકે. બીજું વાયરલ ઇન્ફેક્શન, બધા એટલા નજીકમાં ક્લોઝ સ્પેસમાં જે ગરબાનું નિયંત્રણ બધું જે થતું હોય છે એના કારણે બી ઘણીવાર વાયરલ ઇન્ફેક્શન થતું હોય. પ્રોપર હાથ ધોઈ અને ક્લીનલીનેસ મેન્ટેન કરવાથી અમુક રોગચાળો, વાયરલ ઇન્ફેક્શન બધું અટકાવી શકાય છે. બીજું, માતા પિતા તરીકે બી એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે બાળકો ક્યાં ફરે છે, શું છે, કઈ જગ્યાએ છે, કેટલા વાગે ઘરે પાછા આવે છે, એ લોકોના કોન્ટેક્ટમાં રહેવું જરૂરી છે પેરેન્ટ્સ તરીકે. અને બીજી વસ્તુ એ છે કે જે અમારી પાસે પહેલાં જે રેટ આવતો હતો પ્રેગ્નન્સી, અનવોન્ટેડ પ્રેગ્નન્સી, જે લગભગ નવરાત્રિ પછી મહિના પછી અમારી પાસે ઘણી બધી અનમેરિડ ગર્લ્સ આવે અને પ્રેગ્નન્ટ થઈ હોય, એવા લોકો માટે ખાસ છે કે એ લોકોએ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ ન થાય એના માટે કોન્ડમ યુઝ કરે. બને ત્યાં સુધી આ વસ્તુ ન થવી જોઈએ. પણ જ્યારે અનપ્રોટેક્ટેડ રિલેશન જ્યારે રાખવામાં આવે ત્યારે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ અને અનવોન્ટેડ પ્રેગ્નન્સીનો ચાન્સ વધારે રહેતો હોય છે. તો એવા કેસમાં ખાસ છોકરીઓએ એ ધ્યાન રાખવું જોઈએ કે કોન્ડમ યુઝ કરી અને આવી રીતે અનપ્રોટેક્ટેડ પ્રેગ્નન્સી અટકાવી શકાય અને સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ અટકાવી શકાય.
નિર્મા સ્પેશિયલમાં આ હતી વાત નવરાત્રીની ઉજવણીની, શેરી ગરબા અને પાર્ટી પ્લોટના ગરબાની. ફરી મળીશું આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો.